હા ખાઓ, હા ખાઓ, હા ખાઓ, બધાને નહીં, હું પાકિસ્તાનની નથી, હું અહીંની જ છું. હા ખાઓ, હા ખાઓ, પણ હા ખાઓ, હા ખાઓ, પણ
બેન, શાંતિથી બેસો બેન, શાંતિથી બેસી જાઓ.
હા ખાઓ, મને પાણી પીવા દો, મને દવા કરવા દો.
ભાઈ, બિહાર કે
દવા કરવાની છે. ના, મારે નથી જવાનું, હું મરી જાઉં, મરી જાઉં. ભાઈ, મારા છોકરાને ફોન કરવાનો.
છેલ્લા ત્રેવીસ દિવસથી પૂર્વ સૈનિકો જે ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે પોતાની માંગણીઓને લઈને આંદોલન કરી રહ્યા છે, પોતાની માંગણીઓ માટે અવાજ ઉઠાવી રહ્યા છે. અને આજની જ જો વાત કરવામાં આવે તો તાજેતરમાં જ પૂર્વ સૈનિકો અને પોલીસ વચ્ચે એક મોટી બબાલ થઈ છે, જેમાં પચાસ જેટલા પૂર્વ સૈનિકોની જે અટકાયત કરવામાં આવી છે, જેમાં પૂર્વ સૈનિકો દ્વારા સતત પોતાની માંગણીઓ મૂકવામાં આવી છે, છતાં સરકાર દ્વારા તેમની એક પણ માંગણીનો સ્વીકાર નથી કરવામાં આવી રહ્યો. સરકાર તેમની માંગણીઓ માટે આંખ આડા કાન કરી રહી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. ગુજરાતનો કોઈ પણ નાગરિક પોતાના હક માટે લડી શકે છે, પરંતુ જ્યારે કોઈ પણ નાગરિક એ પોતાના હક માટે લડવા માટે સ્થાનિક કક્ષાએ પહોંચે છે તે સમય દરમિયાન પોલીસ દ્વારા તેની બદતર હાલત કરવામાં આવતી હોય છે. તે પછી ટેટ ટેટ ટાટ પાસના ઉમેદવારો હોય કે પછી પૂર્વ સૈનિકો હોય. અને આજે તાજેતરમાં જ જો વાત કરવામાં આવે તો ગાંધીનગર ખાતે જે છેલ્લા ત્રેવીસ દિવસથી પૂર્વ સૈનિકો એ ધરણા પર બેઠા છે અને આજે ઓપરેશન અનામત અંતર્ગત એ પૂર્વ સૈનિકો દ્વારા આંદોલન જે છે તે કરવામાં આવ્યું હતું અને તેને લઈને પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે. જ્યારે તેઓ માત્ર પોતાની માંગણી જે છે તે લઈને બેઠા હતા કે સરકાર અમારી માંગણીનો સ્વીકાર કરે, પરંતુ તાજેતરમાં જે પોલીસ સાથે બબાલ થાય છે અને ક્યાંક ને ક્યાંક તમે એ દ્રશ્યો જોશો તો તમને પણ એવું થશે કે પૂર્વ સૈનિકો સાથે આ રીતનું વર્તન પોલીસ કેવી રીતે કરી શકે છે. છેલ્લા ત્રેવીસ દિવસથી સતત તેઓ ધરણા ઉપર બેઠા છે, છતાં પણ સરકારને કંઈ નથી પડી તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને જો તેમની માંગણીઓની વાત કરવામાં આવે તો માજી સૈનિકોની માંગણી એ છે કે સરકારી નોકરીઓમાં અનામત માટેના નિયમોનું પાલન કરવું જોઈએ. જો ખરેખર નિયમો બનાવાયા છે તો તેનું સરકારે પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જેમાં ખેતી અને પ્લોટિંગ માટે જમીન ફાળવણી કરવી, સરળતાથી હથિયાર લાયસન્સની મંજૂરી આપવી અને પગાર સંરક્ષણ સંબંધિત નીતિઓનું પાલન સુનિશ્ચિત કરવું. એટલે નિયમો તો તમે બનાવી દીધા છે, પરંતુ જો તમે પાલન ન કરો તે યોગ્ય બાબત કહી શકાય. અને જ્યારે એ પોતાની માંગણી લઈને એ ગાંધીનગરના મેદાન ખાતે બેસે છે તો તેમને શું એ પોતાની માંગણી માટે અવાજ ઉઠાવવાનો પણ હક નથી? અને પોલીસ દ્વારા આવી રીતે ટીંગાટોળી કરવામાં આવે છે, પૂર્વ સૈનિકોને દબોચીને લઈ જવામાં આવે છે અને આ સમગ્ર ઘટનાને જ્યારે સરકાર આંખ આડા કાન કરી દેતી હોય તો તે અત્યંત અયોગ્ય બાબત કહી શકાય. અને ખરેખર જ્યારે એ સરકારે પૂર્વ સૈનિકો સામે એકવાર તો જોવું જોઈએ કે તે પોતાની કઈ રીતની માંગણીઓ લઈને આવ્યા છે. માત્ર કરી દઈશું કરી દઈશું એવા નિવેદનો આપવાથી કશું જ નહીં થાય. તમારે એ પૂર્વ સૈનિકો સામે એકવાર જોવું પડશે. પહેલાં જ્યારે પોલીસ દ્વારા પૂર્વ સૈનિકોની અટકાયત કરવામાં આવી હતી અને તેમની સાથે એવું વર્તન કરવામાં આવ્યું કે ભાઈ પાકિસ્તાનના કોઈ આતંકવાદીને દબોચી લેવામાં આવ્યો હોય તેવી રીતનું વર્તન જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવ્યું. તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, એ દ્રશ્યો જોઈ લઈએ.
હા ખાઓ, હા ખાઓ, હા ખાઓ, બધાને નહીં, હું પાકિસ્તાનની નથી, હું અહીંની જ છું. હા ખાઓ, હા ખાઓ, પણ હા ખાઓ, હા ખાઓ,
બેન, શાંતિથી બેસો બેન, શાંતિથી બેસી જાઓ.
હા ખાઓ, મને પાણી પીવા દો, મને દવા કરવા દો.
ભાઈ, બેહાડો કે
દવા કરવાની છે. ના, મારે નથી જવાનું, હું મરી જાઉં, મરી જાઉં. ભાઈ, હું મારા છોકરાને ફોન કરવા દો.
જય હિન્દ, ભારત માતા કી જય. હું માજી સૈનિક ગઢવી હરેશભા. આજે આપ જોઈ લ્યો છો, અમને આતંકવાદીને ઘોડી કિડનેપ કરીને ક્યાં લઈ જાય છે એની ખબર નથી. આ હર્ષ સંઘવી સાહેબ જે ગુજરાતના ગૃહમંત્રી છે, તેમની બધી ચાલ છે, એની સાથે પ્રશાસન પણ મળેલું છે. તો આપ સૌને કહેવા માંગુ છું કે આ મારો વિડીયો ઓલ ગુજરાતના મીડિયા, ઓલ સારી જગ્યાએ તમારે જ્યાં પણ મેકો ત્યાં જુઓ કે આજ માજી સૈનિકોને આજ જોઈ લ્યો, આજ ગાડીમાં આજે અમે ખાલી વીસ જણા આજે સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ છેલ્લા ત્રેવીસ દિવસથી. તેમ છતાં અમે કોઈ અમારું કોઈ આગળનું પ્લાન નતો, કાંઈ નતો, અને આજે અમને આ કિડનેપ કરીને લઈ જાય છે. હવે અમને કિડનેપ કરીને લઈ જાય છે, જો અમને કાંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સૌને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી અમારી શહીદી આડે ન થવી જોઈએ. આ જોઈ લ્યો ચહેરા બધાય, અને આ જોઈ લ્યો ગાડી, આ પોલીસની ગાડી જોઈ લ્યો, આજે લઈ જાય છે અમને અંતરિયાળ ઇલાકામાં, ક્યાં લઈ જાય છે અમને ખબર નથી. તો આ ગુજરાતની તમામ અને મારી ફેમિલીને પણ હું કહેવા માંગુ છું કે આ વિડીયો લઈને જાઓ, તમે જ્યાં જાઓ ત્યાં ગૃહમંત્રી સાથે અને ક્યાં બી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો કે અમારા હસબન્ડો ક્યાં ગયા, અમારા બધા માજી સૈનિક ક્યાં ગયા, આ માટે તમે કિડનેપિંગનો કેસ દાખલ કરો. જય હિન્દ, ભારત માતા કી જય.